નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત સિવિલ હોસ્પિટલમાં કોક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી, જન્મથી મૂકબધિર ત્રણ ભૂલકાઓને મળ્યું નવજીવન. સરકારની આરબીએસકે યોજના અંતર્ગત સારાંશી, અંશ અને તસ્મયને કોક્લિયર ઇમ્પ્લાન્ટ થકી વાણી શ્રવણનું સુખ મળ્યું. જન્મથી મૂકબધિર ત્રણ બાળકોના પરિવારો માટે આશીર્વાદ સમાન નીવડ્યો રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ. સવારના 8 વાગ્યાથી સારવારના અર્થે 10 લાખના ખર્ચની રાહત. જનકલ્યાણને સર્વોપરી રાખીને વિવિધ યોજનાઓના માધ્યમથી જન જન સુધી પહોંચાતી રાજ્ય સરકારના રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે કોક્લિયર ઇમ્પ્લાન્ટની વિનામૂલ્યે સફળ સર્જરી કરવામાં આવી છે અને પ્રાઇવેટ હોસ્પિટલમાં થતા રૂપિયા 8થી 10 લાખના ઓપરેશન ખર્ચના સ્થાને રાજ્ય સરકારની સહાયથી વિનામૂલ્યે સફળ સારવાર કરાઈ. સુરતના ઓલપાડ તાલુકાના સતીશકુમાર પટેલનો 5 વર્ષનો દીકરો તસ્મય જન્મથી જ મૂકબધિર અને કામરેજ તાલુકાના નનસાડ ગામના યોગેશભાઈ જગદાલેની 2 વર્ષની દીકરી સારાંશીને કોક્લિયર ઇમ્પ્લાન્ટ થકી વાણી શ્રવણનું સુખ મળ્યું છે અને સુરત શહેરના વરિયાળી બજાર ધાસ્તીપુરા ખાતે રહેતા રાહુલભાઈ રાઠોડનો 5 વર્ષીય દીકરાની સર્જરી કરવામાં આવી છે અને સુરત સિવિલના નિષ્ણાંત તબીબોએ સાથે મળીને ત્રણેય બાળકોની સફળતાપૂર્વક સર્જરી કરી છે. સારાંશી, અંશ અને તસ્મયના પરિવારે પ્રાઇવેટ હોસ્પિટલમાં તપાસ કરાવતા આખરે 8થી 10 લાખનો ખર્ચો થતો હોવાનું માલુમ પડ્યું ને આ મધ્યમ વર્ગીય પરિવારોને આર્થિક રીતે પોષાય તેમ ન હતું, પરંતુ રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ તેમના માટે આશીર્વાદરૂપ બન્યો અને સુરતની નવી સિવિલ તજજ્ઞ તબીબોએ આ બંને ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યા. સુરત સિવિલના ઇન્ચાર્જ તબીબી અધિક્ષક ડોક્ટર જિગીષા પાટડિયા વિગતો આપતા જણાવ્યું કે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખૂબ ટૂંક સમયમાં ત્રણ બાળકોની કોક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી કરવામાં આવી છે અને પીડિયાટ્રિશિયન, એનેસ્થેસિયા અને ઈએનટી વિભાગની ટીમ બાળકોનું નિરીક્ષણ અને પરીક્ષણ કર્યું અને ઈએનટી વિભાગ દ્વારા ઓપરેશન હાથ ધરાયું. લાખો રૂપિયાની કિંમતના કોક્લિયર ઇમ્પ્લાન્ટ જે સરકાર તરફથી વિનામૂલ્યે ઉપલબ્ધ કરવામાં આવે છે. ઓપરેશન કર્યા બાદ બાળકોને રિહેબિલિટેશનની જરૂરી હોય, જેમાં બાળક સાંભળતું સમજતું થયું છે. બાળક પોતાની નોર્મલ લાઈફમાં કઈ રીતે આવે છે અને તે પોતાની નોર્મલ લાઈફમાં કઈ રીતે આવે છે તે માટે પ્રયત્નો ટીમ દ્વારા કરવામાં આવ્યા છે. કોક્લિયર ઇમ્પ્લાન્ટ વિશે વધુ વિગતો આપતા સુરત સિવિલના ઈએનટી વિભાગની ડોક્ટર પ્રાચી રોયે જણાવ્યું કે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અત્યાર સુધીમાં 12 સર્જરીઓ કરવામાં આવી છે અને તાજેતરમાં જ ત્રણ સર્જરી કરવામાં આવી છે. સર્જરી બહાર કરવામાં આવે તો તેના ઇમ્પ્લાન્ટની કિંમત 7થી 10 લાખની થાય છે અને આ સર્જરી સરકારની યોજનામાં વિનામૂલ્યે કરવામાં આવે છે. સુરત સિવિલના ઈએનટી વિભાગની સાથે પીડિયાટ્રિશિયન, એનેસ્થેસિયા વિભાગ મળીને સફળ સર્જરીઓ કરવામાં આવે છે. બાળકોને રિહેબિલિટેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે અને તેમણે ઉમેર્યું કે નોંધનીય છે કે 6 વર્ષ કે તેની નાના જન્મથી મૂકબધિર બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટ તથા ત્યારબાદના રિહેબિલિટેશનની સંપૂર્ણ સારવાર માટે રૂપિયા 8 લાખથી વધુનો ખર્ચ થાય છે અને જેમાં ઓપરેશન પહેલા, દરમિયાન સ્ક્રીનિંગ અને ટેસ્ટ, ઓપરેશન, વેક્સિનેશન અને રિહેબિલિટેશનના તમામ ખર્ચનો સમાવેશ થાય છે, જે સંપૂર્ણપણે સરકારની આરબીએસકે યોજના અંતર્ગત નિઃશુલ્ક છે. નવી સિવિલમાં સફળ કોક્લિયર ઇમ્પ્લાન્ટમાં સુરત સિવિલના ઈએનટી વિભાગના વડા ડોક્ટર જયમીન કોન્ટ્રાક્ટર, ડોક્ટર ગુણવંત પરમાર, દાંત વિભાગના વડા આરએમઓ ડોક્ટર કેતન નાયક, નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ શ્રી ઇકબાલ કડીવાલા સહિત નર્સિંગ સ્ટાફ, ઓટી સ્ટાફ અને સહાયક કર્મચારીઓએ સફળ સર્જરીમાં પોતાનું યોગદાન આપ્યું. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7India.